અને આ મિત્રો અમારું સાઉન્ડ છે, જોઈ લો. હજી હમણાં બે સ્ટીડિયા લાવ્યા છે, એ માથે એમ્પલી છે નાનું, વાગે છે બહુ મસ્તીના, ઉપરવાળા છે અને સ્ટૂટરવાળા છે અને જણકારે બહુ સારો આપે છે, બાજના બહુ સારા છે, મસ્ત છે. હલો મિત્રો, સ્વાગત છે આજનો આપણા નવા વ્લોગમાં. અને આજે દશામાના વ્રતનો ત્રીજો દિવસ છે, કારણ કે બે દિવસ તે વ્લોગ મુકાણો નથી આ વ્રત વિશેનો, એટલે આજનો વ્લોગ હું દશામાનો મૂકીશ અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો આ છે દશામાની મૂર્તિ અને નીચે બાજોઠ ઉપર લાલ સ્થાપન મૂકીને દશામાની સ્થાપના કરેલી છે અને બાજુમાં કળશ ને માથે શ્રીફળ છે અને આ રીતે મેં દશામાનું સ્થાપન કરેલું છે. બાકી આમાં બીજું તો આપણને કાંઈ ખબર પડતી નથી, ભલું કરે દશામાં. તો મિત્રો આ છે અમારો આગતરો કપાસ ડીપનો, જોઈ લો એટલે અવળો થઈ ગયો છે, કારણ કે આગળના વિડીયો મેં તમને બતાવ્યો તો એ નાનો હતો, પણ હવે તો આ સાથી સાથી આમ આવી ગયો છે કપા. અને હવે થોડા દિવસમાં આને પાળા ચડાવવાના છે ખાતર વાવીને. જો એકદમ લીલો શેવાળ જેવો છે ને, મસ્ત કપા, બધી બાજુ જોઈ લો. આ આ લીંબુડાની પડખેથી છે તે દસક વીઘામાં છે આ લીપનો કપાસ, બાકીનો પાસ્તરો છે વરસાદના પાણીનો. અને આ મિત્રો છે એ પાસ્તરો કપાસ છે વરસાદના પાણીનો, એ મસ્ત થઈ ગયેલો છે. જુઓ તમે, એ ઘણો મોટો થઈ ગયો છે, પણ હવે વરસાદની જરૂર છે અને વરસાદ આવતો નથી એવું થાય છે. કપા એકદમ લેટેસ્ટ મસ્ત છે, જોઈ લો. ને આમાં મિત્રો મરસીઓ આવેલી છે, જો બે બાજુ કપાસની ઓળ છે અને વચમાં મરસી સોંપી છે અને મરસીને પાઈ દીધી છે એટલે મરસી સોંટી જાહે. તો આ રીતે સોંપેલી છે મરસી, ઠેઠ સુધી એક ઓળ કરી છે. મરસીનો રોપ છે બહુ મસ્તનો હતો અને બિયારણ મરસીનું સારું અમારા ઘરનું છે. આ વર્ષે તો બહુ ઝાઝો વાવ્યો તો ઘણો બી છાંટ્યું હતું, પણ ઝાઝા ભાગનો બળી ગયો હતો, એટલે એક સાહત કર્યો છે અને થોડીક ઓલકોર બાજુમાં જ્યાં પાણી ભરાય છે ત્યાં નાખેલો છે. ના મિત્રો રીંગણીનો રોપ છે, કાંટાળો બહુ મસ્ત છે એમ કે છે, કારણ કે એક છોડવો પાંચ રૂપિયાનો છે, જોઈ લો કાંટાળા છે અને ખાતરીબંધ રોપ છે. આવા પંદરથી વીસ લાવ્યા હતા, હવે રીંગણા કેવા થાય છે એ આપણે જોઈ છીએ. કે તો છે ગેરંટીવાળો રોપ છે, મસ્ત છે અને ગુલાબી રીંગણા છે, કાંટાળા અને ડીટીએથી બહુ એકદમ લાંબા થાય છે, બહુ મસ્તીનો રોપ છે. અને આ જોઈ લો મિત્રો, મેં આગળના વિડીયોમાં કીધું હતું કે એન્જિનનું ઝાડવું છે, જો આ એન્જિન આવી ગયા છે, હજી નાના નાના છે પણ હજી પાકવાની તો બહુ વાર છે, પાકશે તો એકદમ મસ્ત થવાના છે. જો આ બધે એન્જિન આવી ગયા છે, જવામાં બધે એન્જિન બેસી ગયા છે.
અને મિત્રો આ દેખાય એ સોળી છે, જોઈ લો તમે, વેલાવાળી સોળી છે, દેશી સોળી એવી છે કે મસ્ત લાંબી એટલી થાય છે. અને સોળીના બી આવ્યા પછી આ સોળીનું શાક બહુ એકદમ લેટેસ્ટ મસ્ત બને છે, એકદમ મીઠું શાક, બહુ મજા આવે ખાવાની એવું એવી સોળી છે આ. અને મિત્રો આ છે અમારા દાડમ, જો હવે દાડમ આવી ગયા છે, જો આવડા આવડા થઈ ગયા છે દાડમ. અને દાડમ એકદમ લાલ દાડમ છે, જોઈ લો. હવે થોડાક મોટા થશે આનાથી એટલા બીજા થઈ જાય એટલે આમાં દાણા લાલ થઈ જાય છે, ધોળા નથી રહેતા. આપણને કાસું હોય તો એમ લાગે કે આ પાકી જ ગયેલું છે, એવું દાડમ છે. અને આ બાજુમાં અમારે કંટોલીનો વેલો છે, એને હાથે ઉગેલો છે, આમાંથી એને શાક થાય એટલા કંટોલા ઉતરી જાય છે. જો ઠેઠ થાંભલા સુધી છે. અને આ મિત્રો અમારું સાઉન્ડ છે, જોઈ લો. હજી હમણાં બે સ્ટીડિયા લાવ્યા છે, એ માથે એમ્પલી છે નાનું, વાગે છે બહુ મસ્તીના, ઉપરવાળા છે અને સ્ટૂટરવાળા છે. અને જણકારે બહુ સારો આપે છે, બાજના બહુ સારા છે, મસ્ત છે. અને હવ મિત્રોને ભાઈ જય માતાજી, જય દશામાં. કારણ કે હું દશામાનું વ્રત રહું છું, પહેલાં પાંચ વર્ષ રહ્યો તો એનું ઉજવણું કરી નાખ્યું છે અને આ ફરી વાર રહું છું, આ મારે બીજું વ્રત છે. એટલે હવ ભાઈઓને જય દશામાં, જય ચામુંડામાં, જય વેલનાથ બાપા. અને આવશું હવે મળીશું આપણે આવતા નવા વ્લોગમાં. આવજો, જય માતાજી.